બરાબર સમજી લો કે જો આ 3 મહિના આપણે એડી ચોટીનું જોર લગાવીને મહેનત કરી લીધી, સમજો, છેલ્લા 30 વર્ષોથી જે કામ કરાવવા માટે આપણા બધાના દિલમાં દાજ છે, એટલે જ આપણે આમ આદમી પાર્ટીમાં છીએ.
હા.
દાજ ના હોત તો ભાજપનો કેસ કરવામાં કોઈ રોકી રહ્યું છે?
નહીં.
અને થોડી ઓછી દાજ હોય અને સેટિંગ બી પાડ લેવું હોય તો કોંગ્રેસનો કેસ કરવામાં કોઈ રોકી લીધું છે? વગર સેટિંગ એ દાજ છે, લડી લેવું છે. એટલે આપણે આમ આદમી પાર્ટીના મિટિંગમાં બધાએ પદ લીધું. એટલે આપણા બધાનો ગોલ એક જ છે, જે શક્તિ આ યુદ્ધ પછી, આ કોર્પોરેશનની ચૂંટણી પછી જે તાકાત આવશે એ એકવાર તમે શાંતિથી મનોમંથન કરજો ઘરે જઈ. જો આપણો મેયર બને, એએમસીમાં આપણી સરકાર બને, વાર્ષિક 15,000 કરોડનું બજેટ હોય છે એએમસી. કેટલું?
15.
15,000 કરોડનું બજેટ હર વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું હોય છે. એટલે આપણા શાહપુર વોર્ડના ભાગમાં કેટલું આવશે? 15,000 કરોડના ભાગલા પાડો, 48 વોર્ડ છે ને અમદાવાદમાં. એટલે આપણા શાહપુર વોર્ડના ભાગે એમ ગણીએ લમસમ 300, 325 કરોડ.
હા.
ખાલી ઇમેજિન કરો કે જો આ 300, 325 કરોડ આપણા 4 કોર્પોરેટરની સહીથી થવાના હોય તો શાહપુરમાં સિનિયર સિટીઝન પાર્ક હોય કે ના હોય, બાળકોના રમત ગમત માટેનું મેદાન હોય કે ના હોય,
હા. હોય.
હા ભાઈ.
ડિમોલિશનમાં જે મકાનો તૂટી રહ્યા છે એમની સાથે ખોટું થાય એ અટકાવી શકીએ કે ના અટકાવી શકીએ?
શકાય શકે.
28 ટકા.
સારા રોડ રસ્તા, ગટર લાઈન, પીવાનું સ્વચ્છ પાણી આપણે અપાવી શકીએ કે ના અપાવી શકીએ?
અપાવી.
એક વોર્ડમાં કેટલી જનસંખ્યા હોય? મેક્સિમમ 1.5-2 લાખ. 1.5-2 લાખની જનસંખ્યાની વચમાં હર વર્ષે સાહેબ 300 કરોડ આવે, શું કામ ના થાય? આપણને આપણા 4 કોર્પોરેટરો આ 300 કરોડમાં સેટિંગ તો પાડવાનું નથી, પૂરેપૂરા પૈસા વાપરવાના છે. કેટલું કામ કરાવી શકે? આ ખાલી ઇમેજિન કરો અને આ ઇમેજિન કરીને આજથી જ લાગી જાઓ. આજે ફક્ત આપણે એકબીજાની ઓળખ માટેની મિટિંગ છે. કાલથી સત્તાવાર આપણા અહીંના તમારા ward in charge, zonal in charge, ઝોનના તમારા પ્રમુખો, હું, આપણે સૌ સાથે મળીને પદ્ધતિસર શું કાર્ય કરવાનું છે એ શેડ્યુલ બી આપણે અંદર બનાવી. તમે સૌ મિત્રો જ્યાં જ્યાં રહેતા હોય, જે જે સોસાયટીમાં, ચાલીમાં, તમે ક્યારે તમારી સોસાયટીમાં મિટિંગ કરાવશો એ પણ અત્યારે મિટિંગ પત્તા પત્તા લખાઈ દો કે મારી સોસાયટીમાં આ તારીખે, મારી સોસાયટીમાં આ તારીખે, બધી મિટિંગનું આયોજન કરી દો. રોજ રાત્રે કમ્પલસરી ઓછામાં ઓછી એક મહોલ્લા નુક્કડ મિટિંગ કરવાની થાય છે, ઓછામાં ઓછી એક રોજ. એ મિટિંગના એસઓપીમાં આપણે એવું નક્કી કર્યું છે બધા સાથે મળી કે સર્વપ્રથમ આપણે આપણી આમ આદમી પાર્ટીની વાત મૂકીએ.
ત્યારબાદ આપણા વિસ્તારની સ્થાનિક સમસ્યાઓ બાબતે ચર્ચા કરીશું, એના નિરાકરણ બાબતે ચર્ચા કરીશું. ત્યારબાદ એ મિટિંગના અંતમાં કોણ આપણી સાથે જોડાવા માંગે છે એમને આપણે પાર્ટીનો ખેસ પહેરાવીને જોઈન કરાવીશું. એ જોડાયેલામાંથી જવાબદારી લેવા કોઈ સામે આવશે તો એને એના યોગ્યતા મુજબ એને જવાબદારી પણ આપશું. BLA 2 છે કે કોઈ પણ સિસ્ટમમાં લઈએ યા BLA 2માં લઈએ, જે એની જેવી જેની કામ કરવાની ક્ષમતા છે. અને એન્ડમાં આ જે ફોર્મ છે, આ બહુ મોટી સમસ્યા છે. હવે નિષ્ણાંતોનું માનવું, સર્વેયરોનું માનવું અને પોલિટિકલ જે એનાલિસિસ કરતા હોય એ લોકોને એવું માનવું છે કે આ જે SIR નું નાટક જે અત્યારે લાવ્યા છે, આમ તો સારી બાબત છે. જો જેન્યુન કામ થાય તો આના જેવું બેસ્ટ કોઈ કામ નથી. વોટ ચોરીનો મુદ્દો જો આ જેન્યુન કામ થાય તો પૂરો થઈ જાય, પણ ના થાય તો આનાથી ખરાબ કોઈ બીજું કામ નહીં થાય. હજી બીજા કેટલાય વર્ષો સુધી વિપક્ષમાં આંદોલનોમાં સરકાર બનાવવા માટે આપણે મજૂરી કરવી પડશે જો આ ખોટું કામ આમાં થયું તો. સમજો છો? એટલે બહુ મહત્વનું છે. આના માટેની તમામ નુક્કડ મિટિંગ પતે એટલે છેલ્લી 15-20 મિનિટ ટ્રેનિંગ આપવાની થાય, બરોબર? ડે ટાઈમમાં દિવસના સમયે જે મિત્રો દિવસમાં બપોરના સમયે સમય આપી શકે એવા આઈડેન્ટિફાઈ કરીશું. એ લોકો જે તે ચાલી સોસાયટીના નુક્કડ ઉપર 100 પ્લોટમાં એક જગ્યાએ ટેબલ, બકાયદા ટેબલ ખુરશી લઈને બેસશે અને વિસ્તારના લોકો ફોર્મ ભરાવા આવશે. તો જેટલી મદદ થાય એટલી આપણે કરીશું.